Navsari મહાનગરપાલિકા બનતા જ વિકાસના કામોની શરૂઆત કરાઈ છે. તે પૈકી Navsari મહાનગરપાલિકાની વીસ જેટલી જગ્યાઓ પર વોટર હાર્વેસ્ટિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. Navsari મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ મહાપાલિકાના નવનિયુક્ત કમિશનર દેવ ચૌધરી દ્વારા વિકાસના અનેક કાર્યોની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે હાલમાં Navsari ના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ Navsari મહાનગરપાલિકાની વીસ જેટલી જગ્યાઓમાં વોટર હાર્વેસ્ટિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલમાં પડી રહેલી પાણીની અછત અને જમીનમાં પૂરતું પાણી ન હોવાને કારણે મહાનગરપાલિકાની જગ્યાઓમાં અંદાજે નેવું ફૂટથી પણ વધુની ઊંડાઈમાં વોટર હાર્વેસ્ટિંગની પ્રક્રિયા શરૂ કરાઈ છે, જેને લઈને પાણીના સ્તરોમાં વધારો થશે અને જમીન પણ ફળદ્રુપ બનશે. ત્યારે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને કમિશનર દેવ ચૌધરીના સંયુક્ત પ્રયાસોથી વોટર હાર્વેસ્ટિંગની પ્રક્રિયા શરૂ કરાયા બાદ તેના કેટલા લાભ થશે તે આવનારા સમયમાં ખબર પડશે.
Navsari મહાનગરપાલિકા વિસ્તારની અંદર Navsari મહાનગરપાલિકાની જે વિવિધ મિલકતો છે અને જ્યાં જે વિસ્તારોની અંદર વોટર લોગિંગ થાય છે, એ વિસ્તારોમાં આપણે વોટર હાર્વેસ્ટિંગની કામગીરી અત્યારે હાલમાં ચાલુ કરી છે. લુન્સીકુઈ મેદાન છે, આપણું ચાંદની ચોક પાસે પાર્કિંગ છે અને બીજી જે મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શાળાઓ છે, એ શાળાઓમાં તેમજ નગરપાલિકાની મહાનગરપાલિકાની વિવિધ કચેરીઓમાં વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કરવાના છે અને અત્યારે ચાલુ રહી છે. જે વિસ્તારની અંદર પાણી વધારે પડે છે, વોટર લોગિંગ થાય છે, તો અહીં આપણે નેવું ફૂટ સો ફૂટનું બોરિંગ કરીને ત્યાં કેચપેટ બનાવીને સીધું પાણી, આપણું જે વરસાદનું પાણી છે એ કેચપેટથી સીધું હાર્વેસ્ટિંગ થાય એ પ્રમાણેનો અભિગમ સાથે મહાનગરપાલિકાની ત્રીસથી પચાસ જેટલી મિલકતો જે છે એમાં કામગીરી આ વોટર હાર્વેસ્ટિંગની શરૂ કરેલી છે, જેથી આપણે પાણીનો બચાવ કરી શકીએ અને ભારત સરકારના જળ સંસાધન મંત્રાલય દ્વારા જે કેચ the રનનો કેચ the રેઇનનો જે કન્સેપ્ટ છે એ સંપૂર્ણ પરિપૂર્ણ થાય અને મહાનગરપાલિકામાં એનું સારું યોગદાન બને એ માટેનો પ્રયત્ન મહાનગરપાલિકાનો છે.
Bureau report, N T C News, Navsari.